નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatoમાં. આજનો આપણો વિડીયોનો વિષય છે સતત શીખતા રહેવું. હું શા માટે કહી રહ્યો છું એની પાછળનું એક કારણ છે. જ્યાં સુધી આપણે આપણા જીવનના વર્ષો, દિવસો, મહિનાઓ વેડફતા રહીશું, એને એમ કહેવાય કે વ્યય કરતા રહીશું, ત્યાં સુધી આપણને આપણા જીવનથી કંઈ નહીં મળે. જીવનનો દરેક સમય જ્યારે પણ ફ્રી હોઈએ ત્યારે સતત કંઈ ને કંઈ પ્રવૃત્તિમાં રહીશું, કંઈક ને કંઈક શીખતા રહીશું તો જીવન જીવવાની એક નવી રાહ મળશે, એક નવું એમ કહેવાય કે ધ્યેય મળશે કે શા માટે આપણે આપણું જીવન આવી રીતે જીવી રહ્યા છીએ, શા માટે આપણે આપણા સમયનો દુરુપયોગ કરી રહ્યા છીએ. સમયનો સદુપયોગ કરીએ અને સતત ખાલી સમયમાં કંઈકનું કંઈક શીખતા રહીએ, કંઈકનું કંઈક નવું નવું જાણતા રહીએ તો જીવન જીવવાની વધારે મજા આવશે. જેમ એક કૂવો છે, એ કૂવાની અંદર નવું પાણી ત્યારે જ આવશે જ્યારે જૂનું પાણી ખાલી થશે. જૂનું પાણી જો ખાલી નહીં થાય ત્યાં સુધી નવું પાણી ક્યારેય નહીં આવે. એમ આપણા મગજની અંદર જે કોઈ પ્રવૃત્તિ ચાલી રહી છે એ પ્રવૃત્તિનો વિકાસ, એની વૃદ્ધિ ત્યારે જ થશે જ્યારે એનો ઉપયોગ થઈ અને કંઈક એમાં નવું એડ થશે, નવું એનામાં ઉમેરો થશે. જેમ ખેડૂત ખેતી કરે છે તો એ નથી માત્ર ખેતી કરતો, પણ એમાં ક્યારે પિયત કરવી, એમાં ક્યારે ખાતર નાખવું, એમાં કેવું અને ક્યારે કયા સમયે બિયારણ વાપરવું, એ એનામાં જો મગજ શક્તિ ના હોય અને એમાં એ સમયાંતરે જો સુધારો ન લાવે તો એની વૃદ્ધિ ક્યારેય થતી નથી. કંઈ પણ કામ માટે આપણે સતત એમાં નવું અને નવું શોધતા રહીશું તો એ કામ વધારે અપડેટ થશે, વધારે ઇમ્પ્રૂવ થશે અને એનું પરિણામ સારું મળશે. આપણી આસપાસ ઘણા બધા વ્યક્તિઓ છે જે ટેકનોલોજી હોવા છતાં પોતે હાથે એવી મજૂરી કરે છે જે કાળી મજૂરી કહેવાય, એ મજૂરી કરે છે, પરંતુ એ ટેકનોલોજીનો ઉપયોગ કરતા નથી. જાણવા મળે કે એ કેમ એવો ઉપયોગ નથી કરતા, શા માટે, શું એવું કારણ છે કે એનો ટેકનોલોજીનો ઉપયોગ નથી કરતા, તો જાણવાથી એવું આપણને સાંભળવા મળે છે કે એનો ટેકનોલોજીનો ઉપયોગ એમને આવડતો નથી. એ ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતે કરવું એનું એમને જ્ઞાન નથી, એનું એમને નોલેજ નથી. તો આપણી પાસે વધેલો સમય નવી નવી પ્રવૃત્તિઓ શીખવામાં આપણે ઉપયોગ કરીએ અને નવી નવી પ્રવૃત્તિ જો શીખીએ તો કલાકોનું, બબે કલાકનું, પાંચ પાંચ કલાકનું કામ માત્ર 20, 25 કે 30 મિનિટમાં પતી જાય. કેવી રીતે? ટેકનોલોજીના કારણે. પણ ટેકનોલોજી ક્યારે ઉપયોગી છે? જ્યારે આપણે એમાંથી નવું કંઈક શીખીએ, નવું કંઈક જાણીએ અને એમાં આગળ વધીએ ત્યારે.
બાકી ક્યારેય કંઈ નહીં કરીએ અને બેઠા રહીશું તો એમાંથી ક્યારેય કશું શીખવાના જ નથી, ક્યારેય કશું જાણવાના જ નથી. અને સતત પ્રવૃત્તિશીલ રહીશું તો એમાંથી કંઈક નવું શીખીશું, કંઈક નવું જાણીશું અને સારું એવું જીવન જીવીશું. માટે કોઈ પણ ક્ષેત્રમાં કાર્ય કરતા હોય, ખેતી કરતા હોય, પ્રાઇવેટ જોબ હોય, ગવર્મેન્ટ જોબ હોય કે પોતાનો નાનો એવો બિઝનેસ હબ હોય કે ગમે તે હોય, એમાં કંઈકનું કંઈક સતત જો શીખતા રહીશું તો એ અપડેટ થશે, એમાં ઇમ્પ્રુવમેન્ટ આવશે, એમાં સારી એવી ઇન્કમ જનરેટ થશે. પણ ક્યારે એનો ઉપયોગ સારો કરીશું, એમાંથી કંઈક નવું શીખીશું, પોતાના ખાલી સમયને કંઈક નવી પ્રવૃત્તિ કરવામાં આપણે જો જોડીશું તો 100% અપડેટ થઈશું. એટલા માટે હું વારંવાર કહી રહ્યો છું કે સતત શીખતા રહેવું, સતત પ્રવૃત્તિશીલ રહેવું અને દરેકને ઉપયોગી બનવું. આપણાથી આપણે શીખી લીધું તો એનો મતલબ એવો નથી કે એ માત્ર આપણા પૂરતું જ સીમિત રાખીએ, એનાથી ઘણા બધા લોકોને મદદ પણ કરીએ જો આપણાથી શક્ય હોય તો. હું નથી કહેતો કે તમે તમારો સમય બગાડીને એમને મદદ કરો, પણ તમારાથી જો શક્ય હોય તો એનો ઉપયોગ સારા એવા લોકોને શીખવા માટે પણ કરો, જેથી કરીને આજે તમે શીખ્યા, કાલે એ શીખશે અને એ બીજા 5 લોકોને એમાંથી શીખવાડશે. પણ એ ક્યારે શક્ય બનશે? જ્યારે આપણે પોતે સતત પ્રવૃત્તિશીલ અને શીખતા રહીશું તો. માટે દરેક વ્યક્તિઓને, દરેક મિત્રોને, જે કોઈ મારા મિત્રો આ મારી વાત સાંભળી રહેશે એમને નમ્ર વિનંતી કે સતત શીખતા રહો અને સતત નવું નવું જાણતા રહો અને જીવનને સતત પ્રગતિશીલ બનાવો. આવા એક સરસ મજાના સંદેશ સાથે દરેકને મારા જય માતાજી.